છો કે મારી લાપસી અહીં એકદમ સરસ છૂટી છૂટી બની છે. તમે જો આ માપથી લાપસી બનાવશો તો ચોક્કસ તમારી લાપસી પણ આવી જ સરસ બનશે. જો તમે છે એ પ્રમાણ મારું જ લઈ અને બનાવશો તો તમારી લાપસી ક્યારેય ચીકણી થશે નહીં. Welcome to my YouTube channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે બનાવીશું ગુજરાતી સ્પેશિયલ લાપસી. તો લાપસી બનાવવા માટે મેં અહીં એક વાટકી જેટલો કરકરો લોટ લીધેલો છે કે જેનો આપણે છે એ ભાખરી બનાવવા માટે ઉપયોગ કરીએ છીએ તે. ત્યારબાદ એમાં છે હું એક મોટી ચમચી જેટલું તેલ ઉમેરી અને મોણ દઈશ. તેલને છે સરસ રીતે લોટમાં મિક્સ કરી લેશું. આ રીતે તમે જોઈ શકો છો કે આપણું તેલ છે એ કરકરા લોટમાં મિક્સ થઈ ગયું છે. અહીં છે એ આપણે મુઠ્ઠી પડે એટલું મોણ છે એ લીધેલું છે. હવે આ લોટને છે આપણે ઘીમાં શેકી લેશું. આપણો ચૂલો અહીં સળગી ગઈ છે. હવે આપણે લોટ શેકવા માટે એક પેન છે એમાં ઘી ગરમ થવા મૂકીશું. અહીં છે હું 3 નાની ચમચી જેટલું ઘી લઈ આપણે ચપટીક લોટ નાખીશું તો આપણો લોટ છે ઉપર આવી ગયો છે, એટલે કે આપણું તેલ છે સરસ ગરમ થઈ ગયું. એમાં આપણે લોટ ઉમેરી દઈશું. હવે એને આપણે છે મીડિયમ તાપ ઉપર શેકી લેશું. આ રીતે છે એ લોટને સતત હલાવતા રહેવાનું. તો હવે આપણો લોટ છે એ શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે આપણો લોટ છે એ સહેજ લાલાશ પડતો થઈ ગયો છે, તેમજ જે કણ છે એ ફૂલી ગયા છે. હવે તેને આપણે ચૂલા પરથી નીચે ઉતારી લેશું. તો હવે લોટને બાફવા માટે છે આપણે એક તપેલીમાં પાણી ગરમ થવા મૂકીશું. લાપસીમાં જો તમે પરફેક્ટ માપ રાખીશો તો તમારી લાપસી છે ચોક્કસ સરસ જ બનશે. અહીં મેં છે એક વાટકો જેટલો ઘઉંનો લોટ લીધેલો હતો, એટલો જ માપનું છે આપણે પાણી લેશું, એટલે કે એક વાટકો છે આપણે પાણી ગરમ થવા મૂકીશું. તો આપણું પાણી છે એ એકદમ ગરમ થઈ ગયું છે. એમાં છે આપણે શેકેલો લોટ ઉમેરી દેશું. ત્યારબાદ આ રીતે વેલણની મદદથી છે એ કાણા પાડી અને એને 5 મિનિટ માટે છે એ બફાવા દેશું. 5 મિનિટ બાદ છે એ આપણે લઈ અને એને એકવાર હલાવી નાખીશું. છે અહીં બફાઈ જવા છે. આ જ રીતે છે આપણે વેલણની મદદથી થોડીક વાર એને હલાવી લેશું. ત્યારબાદ છે એ અડધી મિનિટ માટે હજી ચૂલા પર રહેવા દેશું. તો હવે છે આપણે તપેલીને ચૂલા પરથી નીચે ઉતારી લેશું. તમારી લાપસી તળિયે જો થોડીક બેસી જાય તો મૂંઝાવું નહીં, થોડીક લાપસી તો નીચે બેસી જ જશે. હવેથી આપણે પાઈ લેવા માટે એક પેનમાં ઘી ગરમ મૂકીશું.
અહીં જ આપણે અડધા વાટકા જેટલું ઘી લેશું અને અડધા વાટકા જેટલો ગોળ ઉમેરીશું એમાં. આ રીતે છે એ આપણે મધ્યમ તાપ ઉપર છે એને ગરમ થવા દેશું અને હલાવતા રહેવાનું, નહીંતર તળિયે બેસી જશે. આપણી પાઈ આવી ગઈ છે, એટલે કે આપણો ગોળ છે અહીં ફૂલી ગયો છે. આ રીતે છે એ ગોળ ફૂલી જાય ત્યારબાદ છે એમાં આપણે લાપસી ઉમેરી દેશું અને મિક્સ કરી લેશું. ત્યારબાદ છે એમાં આપણે કાજુ, બદામ અને વરિયાળી ઉમેરી દેશું. તમારે કિસમિસ ઉમેરવી હોય તો તે પણ તમે ઉમેરી શકો છો. હવે આને થોડી વાર માટે હલાવી લેશું. થોડીક વાર છે એ ચૂલા પર જ આ રીતે હલાવતું રહેવાનું, જેથી આપણી લાપસી એકદમ છૂટી છૂટી બને. તો આપણી લાપસી છે એકદમ સરસ બનીને તૈયાર છે. તેને આપણે ચૂલા પરથી નીચે ઉતારી લેશું. તમે જોઈ શકો છો કે મારી લાપસી અહીં એકદમ સરસ છૂટી છૂટી બની છે. તમે જો આ માપથી લાપસી બનાવશો તો ચોક્કસ તમારી લાપસી પણ આવી જ સરસ બનશે. જો તમે છે એ પ્રમાણ મારું જ લઈ અને બનાવશો તો તમારી લાપસી ક્યારેય ચીકણી થશે નહીં. તમને મારી આ લાપસીની રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ જો તમે મારી આ રીતને ફોલો કરી અને લાપસી બનાવો તો તમારો અનુભવ છે એ પણ કમેન્ટમાં જરૂરથી શેર કરજો. તેમજ જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી, શેર કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.